પાંચ પૂર્વજવાળા ઓરિજિનલ પોતાના પાંચ પૂર્વજવાળાની બાયડી જે કાંઈ પાંચ પૂર્વજવાળો ઝીણા ઝવેર તારો ગોત્ર્યો છે એને ભગાડે અને બાળ બસું પણ કાંક હશે તો આમાં સુરાધમાની કોઈ નાગા નથી મારી નાથ. જે ઝીણા ઝવેર જે દેવસા મૂક્યા એ દેવસા મારા વશ વારસ વાહે કોઈ આમાં ખાનગી કરી હોય, કોઈ આમાં ષડયંત્ર કર્યું હોય, કોઈ પાવલી સુરાધમાએ ખાધી હોય કે એની બીડી પીધી હોય તો પણ પણ ઝીણા ઝવેર આજ તારા તારા પગોની માલિપા જે ડેટકા છે અને તું મારી નાતની માલિપા સુરાધમાને જે કહે છે હજારો ગાયલું દેશો તો એ જે દેવ્યું મૂક્યું એ તારો વશ વારસ તારી વાહે છે. તારા પગોમાં છે ને દસ મહિનાનો ડબ્બો આપ, પાંચ વર્ષનો ડબ્બો આપ અને દસ વર્ષનો ડબ્બો આપ અને પછી જે કાંઈ બે દેરાવાળા ત્રણ દેરાવાળા આઘા હજાર હકપણની માલિપા છે એનો ડબ્બો આપ તો સુરાધમા હા પાડે. એકને ખોળ ને એકને ગોળ, એમાં સુરાધમા હા પાડતો નથી. પણ ઝીણા ઝવેર તારીખ દસ ત્રણ બે હજાર એકવીસ ગઢોલા છે કરમસિંહ માવજીની પેઢીએ જે ડબ્બો આપ્યો છે તો તું ડબ્બા તોડવા અત્યારે ઊભો થયો છો તો ઝીણા ઝવેર કાન ખોલીને સાંભળ, તારે ડબ્બા તોડવા જ હોય તો બે દેરાવાળાની બાયડી અને ત્રણ દેરાવાળાએ વેદ કર્યો હોય એનાથી એ ડબ્બા આપ્યો હોય તારી પંથકની માલપા તો એ તું તોડી શકે. ત્રણ દેરાવાળાની બાયડી અને બે દેરાવાળાએ વેદ કર્યો હોય એના જે ડબ્બા આપ્યો હોય મારી ચારની માલપા તો એ તું તોડી શકે. તો ઝીણા ઝવેર કાયદાસર પોતાના અંગત પોતાના દીકરાની વહુ માં કાચી અને દીકરી એને ડબ્બા આપેલા છે ગઢોલા હજાર ના દે, તું એ તોડવો ઊભો થયો છો તો ચાર ધામનો દાદો તને હડકાયો પોર કર્યો હતો. તને પોર ચાર ધામના દાદા રખાએ કૂતર્યો કર્યો હતો ઝીણા ઝવેર. કૂતર્યામાંથી તું ગધાડો થાય અને તારો જયંતિ ઝીણા સુરા ધમાની પેઢીએ ઘોઘા પર આવેલો. ચાર નાળિયેર ઝીણા ઝવેર તારા દીકરા જયંતિ ઝીણાએ ફોડેલા છતાં દાદો રખો ગઢોલાનો વળ્યો નતો અને નથી. તો ઝીણા ઝવેર દસ હજાર તારા કાપીને તને નાચની માલપા લીધેલો છે. તો ઝીણા ઝવેર તને એક છેલ્લી ઓફર આપું કે બે દેરાવાળાની બાયડી અને ત્રણ દેરાવાળાએ વેદ કર્યો અને તે ડબ્બા આપ્યા હોય તો એ તું તોડી હોય. ત્રણ દેરાવાળાની બાયડી અને બે દેરાવાળાએ વેદ કર્યા હોય અને એના તું ડબ્બા તોડે હોય. બાકી ઓરિજિનલ પોતાની વહુ દીકરી માં અને કાચી, પોતાની વહુ દીકરી માં અને કાચી એના ડબ્બા ગઢોલા આપેલા તારીખ દસ ત્રણ બે હજાર એકવીસ ઘોઘાબારા ભાલન ખારા પાટા છો એ તું તોડીશ તો હેમાળાનો ધોળકાનો નારીનો સોગરનો ચાર ધામનો રખો તારો વંશ વારસ કાપી નાખશે, તને હડકયો કૂતર્યો કરશે, તને ગધેડો કરશે. ઝીણા ઝવેર આ જે કાંઈ છે તે ડબ્બા તોડવાનો ષડયંત્ર પલાન હાજરો છે તો એમાં તારા દાદો રખો તને હડકાયો કરશે અને તને ડબ્બા તોડવા હોય તો ગઢોલા ગામ ગઢોલા કરમસિંહ માવજીની પેઢીએ આવી જા. ઘોઘાબારા ભાલ અને ખારાપાટ ભેગા થઈ કોઈ આ વાતે સુરાધમાની વાતે ડબ્બો ઘોઘાબારા સુરા ધમાની વાતે કરમશી માવજી વાલ ખારા પાટ અને ઘોઘા બારો જે નિર્ણય લે અને ડબ્બા તોડી નાખે તો સુરા ધમા પાવલીની જે કાંઈ મારી નાત જડે એ જે કાંઈ છે એ ખાડું ખાઈ લો. બાકી ઝીણા ઝવેર આ તારું ખાડું તું માપે છો તો તારા પગમાં છે, એને પાંચ વર્ષનો, દસ વર્ષનો કે દસ મહિનાનો ડબ્બો આપ અને પછી જે કાંઈ છે એ તું બે દેરાવાળાને ત્રણ દેરાવાળાને ડબ્બો આપ. બાકી તીએ જે બે દેરાવાળાને અને ત્રણ દેરાવાળાનું માફ કરી અને રૂપિયા ખાવાનો પ્લાન આદર્યો છે. તને હમણાં પહેલાં મેં કીધું કે વેવાઈને વેવાઈને એંસી હજાર રૂપિયા તે આપ્યા અને નામ આપ્યું ઘોઘાબારાનું. જુગનો સાક્ષી લાલજી બાપુ તારો જે કાંઈ તારી પડખે છે તારો હાળો, એને તે કીધું કે ઘોઘાબારાના વીસ હજાર રૂપિયા હું આ કાઢું છું અને ઘોઘાબારા હરામ એક રૂપિયો ભાળ્યો નથી અને એ રૂપિયા તે ખાઈ ગયેલો છે. તો ખાવાવાળો તો ઝીણા ઝવેર તું છો. ઘોઘાબારાની નાચ સુરા ધમાકે ખાટા ગભા ઘોઘાશરા અમે એક હરામ એક રૂપિયો ખાતા નથી. સિદ્ધર સુરા ધમા જય માતાજી.